જો અહીંયા આજે આપણે જે રણ વિસ્તાર કહેવાય છે, દૂર દૂર સુધી કોઈ વૃક્ષ જોવા મળતું નથી, પરંતુ આવા વિસ્તારમાં પણ ખેતી થાય છે અને એ ખેતીનું નામ છે મીઠું પકવવાની ખેતી. જેમ અલગ અલગ પ્રકારના આપણે પાકો લઈએ છીએ, ઘઉં, બાજરી, જુવાર, અડદ, મગ, એમ અલગ અલગ પ્રકારના કઠોળ અને પાકો આપણે લઈએ છીએ. પરંતુ આ રણ વિસ્તાર છે, ક્યાંય પણ તમને વૃક્ષ જોવા નહીં મળે દૂર દૂર સુધી આમ નજર મારી છે તો. પરંતુ એવામાં પણ અહીંયા અહીંયા જમીનમાંથી જે પાણી, ખારું પાણી નીકળે છે અને નીકળેલા પાણીમાંથી મીઠું પકવવામાં આવી રહ્યું છે. આ મીઠું પકવવા માટે આપણે અહીંયા મોટા ભાઈ ઊભા છે કે આ તમને મીઠું પકવો છો તો આ કેટલા સમયમાં તૈયાર થાય એક ખેતર તમારું?
હા, પાંચ પાટા ચૈતર વૈશાખમાં તૈયાર થાય.
પાંચ પાટા તૈયાર થાય.
અહીં પાણી ડિગ્રી થતું થતું ઠેઠ બે કિલોમીટર જાય.
અહીંયાથી પાણી આમ જો
પાણી ડિગ્રી થતું થતું ઠેઠ બે કિલોમીટર જાય.
બે કિલોમીટર સુધી પાણી આજુ જાય, બરાબર.
હા,
પછી ત્યાં આગળ કઈ રીતે પ્રોસેસ થાય?
પછી પાવડીએ એને કાપવાનું, મોરસ જેવડું.
કટિંગ. હા હા, બરાબર.
હા, કટિંગ કરવાનું, એને મોરસ જેવડું કરવાનું.
મોરસ જેવડું કરવાનું,
મોરસ જેવડું થાય એટલે પછી ધીમે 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 મોટું થતું જાય. એટલે ચૈતર વૈશાખમાં મીઠું તૈયાર.
બરાબર. તૈયાર થયા. ઘણો સમય લે છે, એટલે ચાર પાંચ મહિના મૂળ સમય જાય છે તમને આ મીઠું તૈયાર કરતા કરતા, બરાબર, સરસ.
અત્યારે ખાલી પાણી જ ભર્યું હોય. હા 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 હા.
તો આ મીઠું પકવવા કરતા જેમ આપણે ઘઉં બાજરીમાં ત્રણ ત્રણ મહિના કે સાડા ત્રણ મહિના થાય છે, તો અહીંયા આ રણ વિસ્તારની અંદર આ એમની ખેતી છે, મુખ્ય ખેતી મીઠું પકવવાની ખેતી. તો આ ખેતીની અંદર પણ એમને ચૈતર વૈશાખની અંદર આઠેક મહિના જેવો સમય લાગે છે અને તેની અંદર ચૈત્ર અને વૈશાખના મહિનાની અંદર લગભગ મીઠું તૈયાર થઈ જાય છે.
આઠ મહિના, આઠ મહિના.
તો એમ કે અલગ અલગ પ્રકારની જે ખેતીઓ છે, ભલે આવો રણ વિસ્તાર હોય તેમાં પણ આપણા ખેડૂત એટલે કે અગરિયા વિસ્તાર કહેવાય. આ અગરિયા વિસ્તારની અંદર ઘણા બધા અલગ અલગ પ્રકારની ખેતી કરવા માટે લોકો અહીંયા આવી ઠંડી, કડકડતી ઠંડી હોય કે ગરમી હોય તો પણ અહીંયા આવા રણ વિસ્તારમાં ઘણા બધા આપણા ખેડૂતો, જે અગરિયા ખેડૂતો કહેવાય, જે મીઠું પકવવામાં આવી રહ્યું છે અને મીઠા પકવનારા જે ખેડૂતો છે એ ખરેખર પોતાની ખૂબ મહેનતથી, ખૂબ પરિશ્રમ કરીને અહીંયા આપણને આવું મીઠું આપણને મળે છે. અને મીઠું એટલે દરેકની જરૂરિયાત છે.
મોટો અમીર હોય કે ગરીબ હોય, પણ તેના માટે મીઠું જે આપણી પાસે આવે છે એ ખરેખર આ અહીંયા જે ખૂબ મહેનત કરે છે લોકો, અને મહેનત કર્યા પછી આપણા ત્યાં વિવિધ પ્રકારની પ્રોસેસ કરવામાં આવે છે અને પ્રોસેસ કર્યા પછી એને આયોડિન યુક્ત બનાવવામાં આવે છે અને પછી આપણે એને ખોરાકમાં લઈએ છીએ.
હા, કરી.
ઘણો બધો આપણને અહીંયા ખોરાકમાં ઉપયોગ લેવા માટે આ રીતે લેવામાં આવે છે. તો ખરેખર શું તમારું નામ શું છે?
મુન્નો, મુન્નો.
મુન્નુભા. સરસ, એમનું નામ છે મુન્નુભા. અને અહીંયા આખો પરિવાર અહીંયા જોઈએ છીએ કે આખો પરિવાર રાત દિવસ અહીંયા રહી અને ખૂબ મહેનતથી ખેતી કરે છે. તો ખરેખર મુન્નુભાને આપણે એકવાર એમને વધાવીએ, ખૂબ ખૂબ આભાર કરીએ કે જેથી કરીને એમને આટલી મહેનત. અને આપણે આ ઢીંગલી છે, ઢીંગલીને આપણે એને પ્રોત્સાહિત કરીશું અને આપણે
એ હોય જ છે આ આ ગામના ઝીંઝુવાડા.
ઝીંઝુવાડા.
આ આ ઢીંગલીને આપણે પચાસ રૂપિયા આપીએ અને એને પ્રોત્સાહિત કરીએ કે આ એમના વાલીઓ આવી ખૂબ મહેનત કરે છે. અને એક મારી તમને નમ્ર વિનંતી છે કે આપણું જે બાળકો જે છે એના માટે ભણવા માટે ક્યાં અહીંયા સરસ કે અગરિયા સ્કૂલ ચાલે છે અહીંયા, કે જે આવા રણ વિસ્તારની અંદર પણ આપણે સરસ મજાની સ્કૂલો ચાલે છે, તો તેમાં તમારા બાળકને તમે મોકલો છો.
હા, ભણવા માટે અહીંયા બસ મુકાય, શિક્ષણ આવે. હા, બસ. હા, જાય નિશાળ.
ખૂબ સરસ, મૂકજો, જેથી કરીને આપણે તો અહીંયા મજૂરી કરીએ છીએ પણ આપણો બાળક તો થોડા ઘણું શિક્ષિત હશે તો આની અંદર પણ એવું શિક્ષણ મેળવી અને સારું એવું ટેકનોલોજી દ્વારા ઝડપી વધારે ઉત્પાદન મેળવી શકે એવી એમનામાં બુદ્ધિ આવશે જો શાળામાં મોકલશો તો, બરાબર.
હા હા, જાય. નિશાળ જાય. જાય.
એટલે એ આપણી જે ગુજરાત સરકારની પણ એક સરસ મજાની યોજના છે કે આવા રણ વિસ્તારની અંદર પણ સરસ મજાની બસની અંદર સ્કૂલ, તમામ પ્રકારની સુવિધાઓ પૂરી પાડવામાં આવે છે અને એની અંદર આપણા બાળકો જાય છે.
ખવડાવવા, જમાડવા માટે.
એટલે ખૂબ ખૂબ આપને આભાર અને નિયમિત મોકલજો એવું આપ સૌને હું નમસ્કાર કરું છું. જય હિન્દ, જય ભારત.
સાહેબ, ખારું પાણી પાવું.
કેટલા દાડામાં પાછું ચાલુ છે?